મારા સમાજના દરેક વડીલો, ભાઈઓ, બહેનો તેમજ નાના નાના બાળકો, યુવાનો, મિત્રો, આપ સર્વેનું આ ડઢેલા ગામના આંગણે હાર્દિક સ્વાગત છે. અમારું સંગીત સાઉન્ડ તેમજ અમારું સંગીત તેમજ અમારા દરેક એસ્ટિમેટો તરફથી અને ડઢેલા ગામના સરપંચ, એમના ગામના દરેક વાલીઓ અને દરેક તરફથી આપ સર્વેનો દૂર દૂરથી આવેલા મારા દરેક મહેમાનોનું પણ હાર્દિક સ્વાગત અને વંદન છે. અને હવે આપણે કેમ મળ્યા છે એ વિષય પર આપણે થોડી વાત કરીશું. તો દોસ્તો, આદિ અનાદિ કાળથી આપણે આ દેશ, ભારત દેશની અંદર વસવાટ કરીએ છીએ. જળ, જંગલ અને જમીન એના મૂળ માલિક એમ કહીએ તો આપણે આદિવાસી છીએ. પરંતુ વર્તમાન સરકારો, અમુક ભૂતકાળની સરકારોએ આપણને વનવાસી નામનો એક આંધળપટ્ટો પહેરાવી આપણને આપણા સંવિધાનિક અધિકારોથી આપણને વંચિત રાખવાના સદાને માટે પ્રયાસો કર્યા છે. દોસ્તો, આપણા હક અધિકાર સંવિધાનની અંદર આપણને જે હક અધિકારો આપણા દરેક વડીલો અત્યારે વાત કરી રહ્યા છે, એ આપણા હક અધિકારો એ સરકારોએ એનાથી આપણને વિપરીત એટલે કે જુદા કરી આપણો જે આદિવાસી આપણો મૂળ માલિક ક્યાં છે એ મૂળ માલિકનો આપણો હક આપણો છીનવી લઈ આપણને બેદખલ કરી રહ્યા છે. તો એના માટે આપણા વડીલોએ, અનેક આપણા સામાજિક કાર્યકર્તાઓ, આપણા મુખ્ય વડીલોએ આપણા સમાજ માટે ચિંતા વ્યક્ત કરી છે. આપણા બાળકોનું ભવિષ્ય ક્યાં જઈને ઊભું રહેશે એવી ચિંતા એમના દિલની અંદર દરદ ઉપડ્યું છે અને એના માટે લઈને આવો કાર્યક્રમનું આયોજન કરતા હોય છે. દોસ્તો, સમજો, અહીં આવેલા દરેક મિત્રો, આપણને સામાજિક કાર્યકરો, આપણા જે વડીલો આપણને બહુ સરસ જે સંવિધાનિક આપણને શું શું અધિકારો મળેલા છે એની વિસ્તૃત અને ખૂબ જ સ્પષ્ટ રીતે આપણને સમજૂતી આપવાના છે આજે. તો તમે અહીંયા રહેજો અને સમજજો અને એ અહીંથી લઈ જઈ ઘરે જઈને રસ્તામાં જઈને ભૂલીને આ કાને સાંભળીને આ કાને કાઢી ના નાખતા, એનો અમલ કરજો અને આપણા બાળકોને પણ એની સમજૂતી આપજો અને આખું ભવિષ્ય આપણા બાળકોનું ઉજ્જવળ બને અને હક અધિકારો જાણતો થાય, આપણા બાળકો શારીરિક, માનસિક અને આર્થિક રીતે સક્ષમ થાય અને આપણા સમાજને પ્રગતિના પંથે ખૂબ જ આગળ લઈ જાય એવી આપણે એમને સંસ્કાર પીરસવાના છે. અને બીજું ખાસ, અને મને પણ ખૂબ જ પ્રેમ ભર્યું આમંત્રણ આ મારા વડીલોએ આપ્યું એ બદલ આપ ખૂબ ખૂબ આભાર. અને હવે આપણે હું તમને થોડું મારા ગીતના માધ્યમથી પણ તમને સમજાવવાની કોશિશ કરીશ. તો ગીતના શબ્દો.